Zen Opus પ્રસ્તુત કરે છે ડોક્ટર મૃગેશ વૈષ્ણવનું સફળતાની ચાવી સમાન નવું પુસ્તક જીત કે હાર કરો સ્વીકાર. તમારે જીવનમાં સફળ થવું છે, પરંતુ શું તમે નિષ્ફળતાથી ડરો છો? શું તમારું પણ કોઈ સ્વપ્ન છે જેને સિદ્ધ કરવું અશક્ય લાગે છે? તો યાદ રાખો, નિષ્ફળતા એ સફળતાની યાત્રામાં આવતો એક પડાવ છે. સફળતાની મંજિલે પહોંચવા નિષ્ફળ થવું અનિવાર્ય છે. એટલે જ જીત કે હાર કરો સ્વીકાર અને ખોલો સફળતાના દ્વાર. આ જ વાત જાણીતા મનોચિકિત્સક અને મોટિવેશનલ ગુરુ ડોક્ટર મૃગેશ વૈષ્ણવ પોતાના નવા પુસ્તકમાં અનેક સફળ વ્યક્તિઓના ઉદાહરણ સાથે સમજાવે છે. હોલિવૂડની ફિલ્મ સુપરમેનનો હીરો ક્રિસ્ટોફર રીવ કારકિર્દીની ટોચ પર અકસ્માતને ભેટે છે અને એનું આખું શરીર લકવાગ્રસ્ત બની જાય છે, પરંતુ જીવનસાથીના સંગાત અને મક્કમ મનોબળથી ફરી પાછો ઊભો થાય છે અને સાચા અર્થમાં સુપરમેન સાબિત થાય છે. સોળ વર્ષની ઉંમરે એક બસ અકસ્માતમાં પોતાનો જમણો પગ ગુમાવનાર નૃત્યાંગના અને અભિનેત્રી સુધા ચંદ્રન will power અને પોઝિટિવ એટીટ્યૂડના સહારે બને છે ઉત્તમ નૃત્યાંગના અને નાચે મયુરી જેવી ફિલ્મથી લોકોને અભિભૂત કરે છે. રેડિયો એનાઉન્સર તરીકે રિજેક્ટ થનાર અને પ્રથમ સાત ફિલ્મો ફ્લોપ આપનાર અમિતાભ બચ્ચન બને છે સદીના મહાનાયક. માઇકલ ફેલ્પ્સ રોજના બાર કલાક પાણીમાં તરવાની પ્રેક્ટિસ કરી આઠ ઓલિમ્પિક ગોલ્ડ મેડલ જીતી મેળવે છે અભૂતપૂર્વ સિદ્ધિ. આમ સખત સંઘર્ષ અને કઠોર પરિશ્રમ એ જ સફળતાની ચાવી છે. સફળતાનો કોઈ વિકલ્પ નથી હોતો અને નિષ્ફળતા પણ કાયમી હોતી નથી. એટલે જ જીત કે હાર કરો સ્વીકાર. વિશ્વની મહાન વ્યક્તિઓના સંઘર્ષની ગાથા બયાન કરતું આ પુસ્તક વાચકને સફળતા તરફ જવાની દિશામાં પ્રેરિત કરશે. જીત કે હાર કરો સ્વીકાર નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zenopus dot in, online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.